Visnagar શહેરના આઈટીઆઈ ચોકડી પાસેના રેલવે ફાટક ઉપર બની રહેલા ઓવરબ્રિજની લંબાઈ બાબતે સોના કોમ્પ્લેક્સના વેપારીઓએ વિરોધ દર્શાવ્યો હતો અને તાલુકા સેવા સદન ખાતે પહોંચ્યા હતા. આ બાબતે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં શહેરના આઈટીઆઈ પાસેના રેલવે ફાટક પર બની રહેલા ઓવરબ્રિજને પહેલા ચોકડી પાસે ઉતારવાનો હતો અને તેની જગ્યાએ ટ્રાફિકને અડચણ ઊભી થવાના સંજોગોના કારણે આ બ્રિજની લંબાઈ સોના કોમ્પ્લેક્સ સુધી લંબાવવામાં આવતા આ વિસ્તારમાં આવેલા સોના કોમ્પ્લેક્સના સિદ્ધાર્થ કોમ્પ્લેક્સ અને A1 plaza માર્કેટના વેપારીઓએ ભેગા થઈ મામલતદાર કચેરી ખાતે પહોંચી મામલતદાર RF ચૌધરીને આવેદનપત્ર આપ્યું હતું. રિપોર્ટર પ્રકાશ સોની, CHAKRAWAT NEWS સાથે Visnagar.